Lakhtar Viramgam highway ઉપર લખતર વઢવાણ પ્રાંત અધિકારી દ્વારા ખનીજ માફિયા ઉપર સપાટો. લખતર વઢવાણ પ્રાંત અધિકારી દ્વારા ઓવરલોડ ખનીજ વહન કરતા ડમ્ફરોને કરવામાં આવી કાર્યવાહી. લખતર બસ સ્ટેન્ડ નજીક રોયલ્ટી તેમજ ઓવરલોડ ખનીજ વહન કરતા ડમ્ફરો ઉપર લખતર વઢવાણ પ્રાંત અધિકારી દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો. લખતર વઢવાણ પ્રાંત અધિકારી દ્વારા ઓવરલોડ ખનીજ ડમ્ફર સાથે સત્તર લાખ નવ હજાર મુદ્દામાલ સીઝ કરી કરવામાં આવ્યો. સીઝ કરેલા ડમ્ફર સાથે મુદ્દામાલને લઈ લખતર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો. પ્રાંત અધિકારી દ્વારા વઢવાણ પાસે પણ અન્ય ચાર ડમ્ફરો સીઝ કરવા હોવાનું આવ્યું સામે. લખતર વઢવાણ હાઈવે ઉપર લખતર વઢવાણ પ્રાંત અધિકારી નિકુંજ ધુડા દ્વારા ઓવરલોડ ખનીજ વહન કરતા અને ચોરી કરતા વાહનો ઉપર સપાટો બોલાવવામાં આવ્યો હતો, જેમાં લખતર વઢવાણ હાઈવે ઉપર પ્રાંત અધિકારી દ્વારા ઓવરલોડ ડમ્પરને રોયલ્ટી અને પાસ પરમિટ માગતા ડમ્પર ડ્રાઈવર પાસે કોઈ જાતના પાસ પરમિટ કે રોયલ્ટી ના હોવાના ઓવરલોડ ડમ્પર ભરેલું હોવાથી પ્રાંત અધિકારી નિકુંજ ધુડા દ્વારા ડમ્પરને સીઝ કરી લખતર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ વઢવાણ લખતર પ્રાંત અધિકારી નિકુંજ ધુડા દ્વારા વઢવાણ પણ ચારથી વધુ ડમ્પરોને સીઝ કરી વઢવાણ પોલીસ સ્ટેશન તેમજ અલગ અલગ વિસ્તારોના પોલીસ સ્ટેશન ખાતે જમા કરાવવામાં આવ્યા હતા. પ્રાંત અધિકારી દ્વારા આ કાર્યવાહી કરતા ખનીજ માફિયા, ખનીજ ચોરી કરતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો હતો.